લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ચહલ પહલ વધી ગઈ છે. ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એવી વિગતો સામે આવી છે કે ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વડોદરાના ડોક્ટર જ્યોતિબેન પંડ્યા ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે. અત્રે જણાવી દઈએ કે ડોક્ટર જ્યોતિબેન પંડ્યા ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા, જેમને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની સૂચનાથી પક્ષના તમામ હોદ્દેથી દૂર કરાયા છે. વડોદરામાં રંજનબેનની ત્રીજી વાર ભાજપ ટિકિટ આપતા વિવાદ વકર્યો છે. જણાવી દઈએ કે ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી રંજનબેનને ટિકિટ આપતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ સવાલ ઉઠાવ્યા હતા. ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ જણાવ્યું હતું કે શહેર જેને પસંદ નથી કરતું, પાર્ટીએ તેને ટિકિટ આપી છે. વારાણસીની જેમ વડોદરાનો ક્યારે વિકાસ થશે? તેમણે બળાપો કાઢતા કહ્યું હતું કે રંજનબેનને ત્રીજી વખત કેમ ટિકિટ આપવામાં આવી? હું લોકસભા ઉમેદવાર માટે લાયક છું. મેં સવારે પાર્ટી છોડવા મુદ્દે હાઈકમાન્ડને જાણ કરી છે. હું છેલ્લા